મરીન પોલીસ મથકના પીઆઈ ગામેતીએ જણાવ્યું હતું કે સાયબર ફ્રોડ બાબતે રોજે રોજ અનેક કિસ્સાઓ બનતા હોય છે, જેમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકોની મહેનતની કમાણી લૂંટાઈ જતી હોય છે. ઓનલાઈન ચેટિંગ બાબતે મુખ્યત્વે યુવતીઓ સાથે થતી છેતરપિંડી સંદર્ભે પણ જાગૃતતા કેળવવા જણાવ્યું હતું. એસઓજી પીએસઆઈ રાઠોડે દરિયાકાંઠા વિસ્તારની સુરક્ષા બાબતે માછીમારોને ઓનલાઈન ટોકન લઈ માછીમારી કરવા અનુરોધ કર્યો હતો. સાથે જ દરિયામાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો પોલીસને સંપર્ક કરવા જણાવ્યું હતું. ઉમરગામ તાલુકા સહિત જિલ્લાના ઔદ્યોગિક વસાહતમાં નશીલા પદાર્થોનું ગેરકાયદેસર રીતે વેચાણ અને ઉપયોગ થતો હોવાનું જાણ થાય તો જિલ્લા પોલીસ તથા સ્થાનિક પોલીસને માહિતી આપવા જણાવ્યું હતું.
સ્વભાવ છે નાની છોકરીઓને ફોન આપણે તો આપી દેતા ને એ છોકરીઓ અંદર શું કરે ઇન્સ્ટાગ્રામ કે બીજા સોશિયલ મીડિયામાં, બરાબર? એટલે એમાં પછી આપણી છોકરી એવી રીતે ભોળવાઈ જાય ને ફસાઈ જાય, બરાબર? એટલે કાલ પછી એને પછી આપઘાત કરવાના ઘણા બનાવ આપણા બન્યા છે આવી રીતે. આવી રીતે છોકરીને બદનામ કરવાની કે બીજી એવી ધમકીઓ આપે છે. તેથી સોશિયલ મીડિયામાં જે છે એ બધા અનનોન વ્યક્તિ તમને રિક્વેસ્ટ મોકલે કે બીજી ઇન્સ્ટાગ્રામ પર તમારે.
ખાસ આ ઉમરગામ તાલુકામાં મેં મેં બિલાડ બી અગાઉ બે વર્ષ જેવું નોકરી કરી, તો મેં ઘણું અનુભવ્યું છે કે માછીમારો ભાઈઓની વાત નહીં પણ સમગ્ર બધી પબ્લિકની વાત છે કે જનરલી કોઈ મોટરસાયકલ કે ગાડી ચલાવતા હોય તો લાયસન્સ કોઈ લગભગ આરટીઓમાંથી મેળવતા નથી અને એમ જ મોટરસાયકલો બધા ચલાવતા હોય છે વગર લાયસન્સે. તો જ્યારે આવા કિસ્સામાં કે અકસ્માત થાય, તમારાથી તમારી ભૂલ ના હોય પણ ચલો ભૂલથી કઈ અકસ્માત થઈ ગયો, કોઈનું ડેથ થઈ ગયું, હવે એવા કિસ્સામાં શું થાય કે તમારી ગાડીનો ઇન્સ્યોરન્સ બી પ્રોપર છે, બધું છે, પણ ઇન્સ્યોરન્સ કંપની હાથ ખેંચી લેશે પાછો કે ભાઈ એમાં તો વાહન ચાલક છે, એની પાસે લાયસન્સ જ નથી, તો સામેવાળો જે મરી ગયો એને ક્લેમના પૈસા તમારે ચૂકવવા પડે, તો એ મોટું નુકસાન તમારે સહન કરવાનું હોય. તો આશા રાખીએ કે બધા લોકોમાં થોડી જાગૃતિ થાય અને લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ઘણી સરળ પ્રક્રિયા છે. બે દિવસ તમે એક એક બે ધક્કામાં આરટીઓમાં પેલા ફોર્મ ભરો, ટ્રાયલ આપ્યા હો, તમને લર્નિંગ લાયસન્સ મળી જાય અને તમને પાકું લાયસન્સ દોઢ બે મહિના પછી તમને પાકું લાયસન્સ પણ મળી જતું હોય છે. તો એમાં પણ આપણે બધાએ એકદમ અવેરનેસ રાખીએ અને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવીએ અને આપણા વાહનોના પ્રોપર આપણા ઇન્સ્યોરન્સ પણ હોવા જોઈએ, જેથી કરીને કે અકસ્માત જાણી બુજીને કોઈ અકસ્માત કોઈ કરતું નથી, પણ જાણે અજાણે પણ અકસ્માત થાય તો એમાં આપણને કોઈ નુકસાન મોટું સહન કરવાનું ના આવે, એ આપણે બધાએ ખાસ વિચારવું જોઈએ એના માટે.